યુનાઇટેડ સોલ્ડ વર્ક્સ કંપનીએ કચ્છના હજારો લોકોને રોજગાર આપ્યો હતો અને તેમની વસવાટ વ્યવસ્થા માટે મકાનો પણ બનાવી આપ્યા હતા ઇતિહાસ અનુસાર કંડલા પોર્ટના પાયાવિધિ માટે દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ આવ્યા હતા ત્યારે તેઓ આ જ કંપનીના ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા સ્થાનિક સમાજસેવી અને બહુજન આર્મીના સંસ્થાપક લખનધુઆએ જણાવ્યું હતું કે અહીં રહેતા ગરીબ પરિવારો પાસે બીજું કોઈ આવાસ નથી સરકાર અથવા વિસ્તાર ખાલી કરવામાં રહેવા દેવામાં આવે ગરીબ લોકો પર બળજબરી ન થવી જોઈએ ખાસ કરીને સ્થાનિક લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે સરકાર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને આ સમસ્યાનો માનવતાપૂર્વક ઉપયોગ લાવે આજે જિલ્લા કલેક્ટરને રૂબરૂ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી મીઠાપોટને જે કંડલા પોટ વતીથી જે નોટિસ આપવામાં આવી છે એ એવી રીતે અંધારામાં આપવામાં આવી છે કોઈ લેખિત નોટિસ નથી એ બીજી જગ્યાએ નોટિસ ચીપકાડીને વોટ્સઅપ દ્વારા બધાને વાયરલ કરેલ છે કોઈ લેખિતમાં અમને કોઈ એવી રીતે જાણ કરેલ નથી બીજા દિવસે અચાનક પોલીસ લઈ અને કંડલા પોર્ટની બધી ટીમ આવી ગઈ અને એમણે તાત્કાલિક એલાઉન્સ કર્યું કે ભાઈ તમને સાત દિવસની મોલત છે તમને સાત દિવસની અંદર ખાલી કરવામાં આવે એવી અમારી નોટિસ જો તમે સ્વૈચ્છિક રીતે ખાલી નહીં કરો તો અમે બુલડોઝર ફેરવી નાખશું મીઠાપોટના કોઈ આગેવાનને આ નોટિસ આપવામાં નથી આવી નથી કોઈ વ્યક્તિઓને આપવામાં આવી એમણે કંડલાપોટના કોઈ વ્યક્તિને એવી રીતે બાઇક ઉપરથી જ કંડલામાં ત્યાં નોટિસ ચિપકાડી ત્યાંથી વોટ્સઅપ ઉપર બધાને વાયરલ કરેલ છે અમને કોઈ લેખિતમાં આપવામાં નથી આવેલ અમારી માંગ એવી છે કે જે જગ્યા ઉપર અમે રહીએ છીએ ને એ આજથી સો એકસો બે વરસ થઈ ગયા છે જે જગ્યાએ રહીએ છીએ બરાબર એમાં એ જે જગ્યા છે એ રાજ્ય સરકારની છે ને અમને નોટિસ આપી ગયા છે કંડલા પોર્ટવાળા જે કેન્દ્ર સરકારમાં આવે છે એકચ્યુઅલી એમનો કોઈ રાઇટ જ નથી બનતો કે અમને નોટિસ આપી શકે આજે સો વર્ષથી ઉપર થઈ ગયા એટલે કહેવાય કે દેશ આઝાદ થયો એથી પહેલાં લોકો ત્યાં કને રહે છે એમને કંડલા પોર્ટ દ્વારા એવી નોટિસ શોર્ટ નોટિસ આપવામાં આવી છે કે સાત દિવસની અંદર મકાન ખાલી કરી નાખજો અન્યથા મકાન તોડી પાડવામાં આવશે હવે મને કંડલા પોર્ટનું એ નથી સમજાતું કે આ ગુજરાત સરકારની જમીન ઉપર કંડલા પોર્ટનો કબજો ક્યારથી થઈ ગયો કંડલા પોર્ટની અંદર એવી હજારો એકર જમીનો છે જે સોલ્ટ માફિયાઓ દ્વારા દબાવીને બેઠા છે જે બાહુબલી જેને કહેવાય રાજકીય વગદાર લોકો છે એને કેમ કંડલા પોર્ટાવી હતાવતી નથી અને ગરીબ લોકો પાંચસોથી સાતસો ઘર અહીંયા કંઈ સો વર્ષથી લઈ જાય આજે ચાર ચાર પેઢીઓ એમની નીકળી ગઈ છે એમને ધાક ધમકી કરી અને જો હટાવવામાં આવશે તો આ વસ્તુ યોગ્ય નથી આજે એ સંદર્ભે કલેક્ટર સાહેબને અરજી આપવા માટે આવ્યા છીએ આ લોકોને મકાન આપો અથવા અહીં જ રહેવા દો જે અહીંયા કને આપણે જોવા જઈએ હું પોતે પરમ દિવસે ત્યાં કને કહ્યું લાઈટની સગવડ નથી પાણીની સગવડ નથી ગટરની સગવડ નથી આજે બેઝિક સુવિધાઓ જે બંધારણમાં આપેલી જે મૌલિક અધિકાર છે ભારતના દરેક નાગરિકનો એ મળતું નથી છતાંય પણ આ લોકો સો વર્ષથી અહીંયા કને રહે છે આ દેશના નાગરિક છે કોઈ બહારથી વિદેશથી નથી આવ્યા અને જે નમક માફિયાઓ છે એ કંડલા પોર્ટમાં હજારો એકર જમીન ઉપર કબજો કરીને બેઠા હોય તો શું કંડલા પોર્ટ ઓથોરિટીને આ દેખાતું નથી કે તમે પોતે આની સાથે મળેલા છો એક જ શરમજનક બાબત કહેવાય કે ગરીબ રોજનું કમાઈને રોજ ખાવાવાળા લોકો છે એ લોકોને તમે દબાવી અને નોટિસો આપીને એમના મકાન ખાલી કરાવો છો શરમજનક બાબત કહેવાય કંડલા પોર્ટ ઓથોરિટી માટે હું આમની સાથે છું અને જરૂરત પડશે તો સમગ્ર મારી ટીમ અમની સાથે આવી જશે એટલે મહેરબાની કરી અને કલેક્ટરશ્રીને પણ અમે એ જ આવેદનપત્રમાં કહેવાના છીએ કે સાહેબ આ લોકોને અહીંયાથી હટાવવામાં ન આવે ને જો હટાવવામાં આવે તો જ્યારથી હટાવવામાં આવે એથી પહેલાં બંધારણીય જોગવાઈ જે જળ જમીન આ મૌલિક અધિકાર છે એમનો રોડ રસ્તા મકાન અને જમીનનો તો અમને પહેલે એના માટે મકાન કરવામાં આવે અને પછી ત્યાંથી હટાવવામાં આવે અન્યથા જ્યાં રહે છે ત્યાં કને રહેવા દેવામાં આવે અને ખોટી રીતે હેરાન પરેશાન ગંડાપોર પણ આ લોકોને ન કરે કારણ કે અમે બધા આ ગરીબ વંચિત લોકો માટે છીએ આ લોકો માટે વર્ષોથી કામ કરીએ છીએ અને આગળ જતાં કદાચ અમને ત્યાં કને આવી અને બ્લોક રોડ બ્લોક કરવા હશે તો એ પણ કરવા માટે તૈયાર છીએ અને તમારા પહેલાં જે નમક માફિયાઓ છે એમની જમીન તમારી જમીન જે દબાવીને બેઠા છે એમનાથી ખાલી ખરા વળી નકર એના માટે પણ હવે અમે આવશું આ લોકોને એક જ નોટિસ ત્યાં કને ચિપકાવી દેવામાં આવી છે કે સાત દિવસનો અલ્ટિમેટમ આપીએ છીએ કોઈ નામ નથી કોઈ વ્યક્તિનું નામ નથી કોઈ પરિવારનું નામ નથી કોઈ મકાન નંબર નથી એનામાં આમને આમ નોટિસ ચીપકાવી દેવામાં આવી છે અને ગરીબ લોકો જે બિચારા મોસ્ટ ઓફ આનામાં શિક્ષિત નથી અશિક્ષિત અશિક્ષિત લોકો જે ડરી ગયા છે આજે ગરીબ લોકોના મકાન તોડવામાં આવે છે આજે ગૌચર જમીન દબાવીને બેઠા છે એમના તોડો ને હોય તમારામાં તહેવ તો આ સત્તાધીશો સૌથી વધારે ગૌચર જમીન દબાવી બેઠા છે પવનચકીઓ ગૌચર જમીનમાં લાગી રહી છે થાંભલાઓ ગૌચર જમીનમાં લાગી રહ્યા છે અદાણીના કેટલી પવનચકીઓ ગૌચર જમીનમાં છે પવનચકીઓવાળા કેટલી ગૌચર જમીન દબાવી બેઠા છે કઢાવોને આ ગરીબ લોકો સામે આવું ગરીબ લોકોને દબાવવું એ જે પોતા અવાજ ન ઉપાડી શકતા હોય એને દબાવવું આ શરમજનક બાબત કહેવાય કચ્છ તંત્ર માટે અને ગુજરાતની સરકાર માટે કે ગરીબોને દબાવો દારૂ તો બંધ થતું નથી આપણા ગને દારૂની હાટડીઓ બંધ કરાવો ને ખુલ્લે આમ વેચાય છે એ ગેરકાયદેસર છે ઓગણીસો પાસઠ પ્રોવિબિઝન એક્ટ તળે ખરેખર તો એ બંધ કરાવવાની એ હટાવવાની જરૂરત છે દારૂની હાટડીઓ આ ગરીબ લોકોના ઘર હટાવવાની જરૂરત નથી માટે કચ્છ વહીવટીતંત્ર કલેક્ટરશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી આ લોકોને પ્રોપર વેમાં મકાન ન મળે ત્યાં સુધી આ જ જગ્યા ઉપર રહેવા દેવામાં આવે અહીંયાથી ખાલી કરવામાં ન આવે બળ જબરદસ્તી અને બળનો પ્રયોગ કરવામાં ન આવે અને સામાજિક આગેવાન વતી હું ત્યાં કને એમની સાથે ઊભો હોઈશ અને ત્યાં કને કોઈ પણ બનાવ બનશે એની જવાબદારી કચ્છ તંત્ર કલેક્ટર શ્રી એસપી સાહેબ અને ગુજરાત સરકારની રહેશે